બિચારો તને કેટલો લવ કરે છે, કેટલા ટાઈમથી તું એને લબડાવ્યા કરતી છે. હા પાડી દે ને એને.
હું શું કામને હા પાડું? મને એ નથી પસંદ તો નથી પસંદ. અને મેં એને કેટલી વાર કીધું છે કે તું મારી પાછળ નહીં લબડ, નહીં લબડ, પણ એને તો સમજવું જ નથી. બસ.
આવું ના કર, એ બિચારો તને કેટલો લવ કરે છે, તું એને હા પાડી દે ને.
તને બહુ ચિંતા થાય છે ને એની. મારી મરજી, મારે હા પાડવી હશે ને ત્યારે હું પાડી લઈશ. મને ખબર છે એ લવ કરે છે, બરાબર? તારે કહેવાની જરૂર નથી.
અરે એ બિચારો તારા પ્યારમાં કેવા વલખા મારે છે, એવું ના કરાય તારે, એને હા પાડી દે ને.
એવા તો કેટલા લોકો મને લવ કરે છે, તો શું બધાને હા પાડી દઉં? તું છે ને હજી નહીં સમજે. તું છે ને આવા લોકોને ઓળખતી નથી. પહેલાં સારી સારી વાતો કરશે, પછી આપણને ભોળવશે. તને ખબર છે? તને બહુ દયા આવી જાય છે બધા પર.
પણ તું સોચ, એ તારી પાછળ જ કેમ છે? એ તને સાચા દિલથી લવ કરે છે એટલે ને યાર. સિક્સ મંથથી એ તારી પાછળ ફરે છે. અગર જો કોઈ જૂઠો લવ કરતો હોય ને તો તને આટલો ટાઈમ નહીં આપે.
એ ભલે કરતો હોય, બટ હું એને પ્રેમ નથી કરતી એટલે નથી કરતી. અને હા, પ્રેમ કાંઈ જબરદસ્તીથી ના થાય, સમજી? તારો ટોપિક ચેન્જ કર.
ઓકે, તારે માનવું હોય તો માન, મને શું, એઝ your વિશ.
yeah, બાય.
ચલ બાય.
ચમચી આવી મોટી લવની, હમ મને સમજાવવા આવી. એટલું બધું તને હોય તો તું જ લવ કરી લે ને, હા પાડી દે ને એને.
પાયલ, સીમા ક્યાં છે?
એ ત્યાં ગાર્ડનમાં બેઠી, પણ તારે શું કામ છે?
કામ તો હોય ને યાર, સમજી જા.
અરે યાર, એ તને જરાક પણ ભાવ નથી આપતી. તું શું એની આગળ પાછળ લબડ્યા કરે છે? એને તારા પ્રેમની કોઈ કદર નથી. ઓકે, તું એને એની પાછળ નહીં પડ.
પણ એકવાર તું યાદ રાખજે કે એને હું મારા પ્રેમના પાઠ ભણાવીને જ છોડીશ, અને જો ન છોડું ને તો મારું નામ બદલી નાખજે.
<laughs> એ તને હા પાડશે જ નહીં, મને એની ખબર છે. તું એની પાછળ ખોટો સમય તારો બરબાદ નહીં કર, જીવનમાં કંઈક કર. એની પાછળ તારો ટાઈમ આમનેમ બરબાદ થશે અને આમનેમ તું એની પાછળ લબડ્યા કરીશ.
હવે સમય છે મારી પાસે, તો હવે થોડોક ટાઈમ એને આપવો જ પડશે મારે. તો જાઓ.
As your wish. આ સાલો કેવો કહેવાય, મેં એને આટલું સમજાવ્યું તો પણ એની પાછળ લબડે છે. પેલી છે એક નંબરની પાવરની ભરેલી, એ એને હા નહીં જ પાડે. I am damn sure.
સીમા, મારી એક વાત સાંભળ.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી, સમજો તું? અને સાઈડમાં રહે, જવા દે મને.
નહીં જવા દો. ખબર છે ને, હું છ મહિનાથી તારી પાછળ પડેલો છું. તને કેટલો પ્રેમ કરું છું તને ખબર છે ને? તો પછી આમ કેમ?
તો મેં તને કીધું કે તું મારી પાછળ પડ? તને કેમ નથી ખબર પડતી કે હું છ મહિનાથી તને ના પાડું છું, ઇગ્નોર કરું છું, પણ નહીં, તને તો સમજવું જ નથી ને કંઈ.
સિયા, પ્લીઝ માની જા. તું કહીશ ને એ કરીશ. બસ બસ, મને એક ચાન્સ આપી દે.
બસ, હા બસ, હવે છે ને મને ખોટું માખણ ના લગાવ, અને જબરદસ્તીથી પ્રેમ નથી થતો, સમજો તું?
પણ સીમા, હું તને વિશ્વાસ આપું છું કે તને હું જીવનભર ખુશ રાખીશ અને તું કહીશ ને એ બધું જ લઈ દઈશ તને.
હું મારી લાઈફમાં ખુશ જ છું અને હું મારા મમ્મી પપ્પાને જે બી કહું છું ને એ મને લઈ જ આપે છે, મને કોઈની જરૂર નથી, સમજો?
સીમા, તું જે બી કહીશ ને એ બધું જ તારી માટે કરવા તૈયાર છું.
એમ
હા,
તો સાંભળ, તું મારા માટે બધું કરી શકે છે ને, તો તારા પપ્પાના નામ પર જેટલી પ્રોપર્ટી છે ને એ બધી મારા નામ પર કરી દે, એટલે હું માની જઈશ. ઠીક છે?
બસ આ જ વાત છે એમ ને? તારા પ્રેમને પામવા માટે મારે જો આ પણ કરવું પડશે ને તો પણ કરી નાખીશ.
ઠીક છે, તો જ્યારે તું આ બધું કરે ને ત્યારે મારી સામે આવજે, બરાબર? ચલ જવા દે હવે.
યાન છું, શું કરેશ? ઓકે ઓકે, ક્યારે જવાનું છે? રાત્રે? હમ, ચોક્કસ ચોક્કસ આવી જઈશ પાર્ટી ટાઈમે. યા યા, પાક્કું પાક્કું, શ્યોર શ્યોર. હમ
હાય જેન.
હમ. હાય.
મેં તને હાય કીધું, ફોન તો મૂક હવે.
હા હાય, હું કોલ ઉપર વાત કરું છું. યા.
ઠીક છે, હું અહીંયા વેઇટ કરું છું, તારો કોલ પતે ને ત્યારે મને કહેજે.
હમ. ઓકે.
તો પત્યો તમારો કોલ ફાઇનલી? તો હું કંઈ કહી શકું?
હા, પતી ગયો. યા, બોલો.
જેન, હું કેટલા ટાઈમથી નોટિસ કરું છું, હું જ્યારે બી તને મળું ને ત્યારે તું મને ઇગ્નોર કરે છે. તું થોડીક તો મારી ફિલિંગ સમજ.
હું શું તારી ફિલિંગ સમજુ? તને કેટલી વાર કહ્યું છે કે હું તને પ્રેમ નથી કરતો તો નથી કરતો. શા માટે તું મારી પાછળ પડી છે?
પણ શું કામ ને તું મને લવ નથી કરતો? શું ફોલ્ટ છે મારામાં? તું કહીશ ને એમ હું કરીશ, બસ.
ગાંડી, તું સમજવાની કોશિશ કર. પ્રેમ છે ને બંને તરફથી થાય ને એને પ્રેમ કહેવાય, એક તરફા થાય એને પ્રેમ ન કહેવાય.
ઓકે, તો તું મને લવ નથી કરતો એમ ને? પણ તું ટ્રાય તો કર એકવાર મારા માટે, પ્લીઝ.
પ્રેમ કાંઈ પ્રયોગ નથી તે હું ટ્રાય કરું, સમજી? અને મારે આ પ્રેમ પ્રેમના ધતિંગમાં પડવું જ નથી. અને તું જા અહીંયાથી અને ખોટું મારું દિમાગ ના ખા. અને તું ફ્રેન્ડ છે ને તો આપણે ફ્રેન્ડ જ રહીશું.
ઠીક છે, તો તું નહીં સમજે એમ ને?
જા હવે. નહીં,
બાય.
બાય.
સવિતા,
હવે
આ વિકી ક્યાં છે?
કોણ જાણે, હવારથી ગયો છે પણ કાંઈ ખબર નથી ક્યાં ગયો. હા, એમ કહીને ગયો કે હું હમણાં આવું છું. એ હમણાંની એણે બપોર કરી પણ હજી નથી દેખાતો.
આ છેલ્લા કેટલાય મહિનાથી એનું ભણવામાં ધ્યાન નથી, તને ખબર છે ને? ભણવામાં એની ચાર એટીકેટી આવી ગઈ છે.
હા તો
નથી એનું ઘરમાં ધ્યાન, નથી કંઈ કામ સોંપ્યું તો પૂરું કામ કરતો. એ કરે છે હું કંઈ ખબર પડતી નથી.
અરે તમે માનશો, હું કેટલાય દિવસથી આ વસ્તુ જોઉં છું કે એ ધ્યાન તો નથી આપતો, પણ એ ઘરમાં એમેય નથી પૂછતો કે પપ્પા શું કરે છે, પપ્પાને ક્યાંય મારી હેલ્પની જરૂર છે, મમ્મી તમને કાંઈ જોઈએ જ, કાંઈ નહીં. એ સવારે ઉઠ્યો અને ચા નાસ્તો કર્યો, દૂધ પીધું અને હાલી નીકળ્યા. બસ હમણાં આવું છું. એનું હમણાં ક્યારે પૂરું થાય ને એ મને નથી ખબર. હું આ વાત તમને કરવાની જ હતી, પણ છે ને મને એમ થતું હતું પણ તમે ચિંતામાં આવી જાઓ એટલે હું કાંઈ નહોતી કહેતી.
તને ખબર છે ને, બાપ અને દીકરાને ચંપલ એક માપની થઈ જાય ને એટલે બાપ અને દીકરો બંને ભેરું બનીને કામ કરે. આ નથી એના મનની વાત ક્યારે આપણને કરતો કે નથી કોઈ કામમાં આપણને મદદ કરતો.
સાચી વાત છે. અને કોઈ દી તમે એ જોયું, કોઈ દી આવીને એમ કીધું પપ્પા આજે હું એક આ નવું કામ લાવ્યો છું, એમાંથી આપણને આમાં બે પૈસા મળશે, અને પપ્પા ભણવામાં મારું આમ છે, હવે હું આમ કરવાનો છું, કોઈ દિવસ નહીં. કોણ જાણે એ કોલેજે જાય છે કે હું કરે છે. આજે તો આવે ને એટલે મારે એને બધું પૂછવું જ છે.
ના ના, પૂછી જ લેજે તું બધું.
હા તો હે ભગવાન,
આમ થોડું ચાલતું હશે કાંઈ.
કેમ છો પપ્પા? મજામાં? બા
જય શ્રી કૃષ્ણ.
લે હવે પોંક તારા લાડકાને આવી ગયો.
જય શ્રી કૃષ્ણ. બા.
ક્યાં હતો તું? સવારનો મન કહીને ગયો તો ને મમ્મી હું હમણાં આવું છું. આ તારી હમણાં અત્યારે બપોરે ચાર વાગે થઈ.
મમ્મી, હું અહીંયા ફ્રેન્ડ સાથે હતો.
એ લોકો મને લઈ ગયા હતા ચીલ કરવા માટે, એટલે બસ ત્યાં હતો.
તને કાંઈ અહીંયા રોટલા ભેગું થવું કે મા બાપ મારી ચિંતા કરે એ બધું કાંઈ નહીં, તારા ફ્રેન્ડ જ બધી તારી દુનિયા છે.
તમે જમી લીધા ને?
એ નથી જમી હું. આ તો છે ને તાર બાપુને ડાયાબિટીસ છે ને એટલે એને ખવડાવવું પડે. હજી સુધી હું ખાધું નથી મેં, બોલ. આ મારો ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને હજી હું બપોરા ભેગી નથી થઈ.
આપણે જમી લઈએ તો બસ બધા.
એ જમાય છે પછી. હવે આવ્યો જવાનું, ભૂખે મરી ગઈ મારી તો તારી વાટ જોઈ જોઈને.
એક વાત બતાવી કે તું આખો દિવસ ભણવામાં નથી ધ્યાન આપતો, નથી તને કોઈ સોંપેલું કામ તું પૂરું ધ્યાનથી કરતો, તો કરે છે શું બેટા તું? કંઈક તો કે અમને.
પપ્પા, શું તમને કહું? પપ્પા, મને તમારાથી એક કામ છે.
શું કામ છે બોલ.
પપ્પા, મારે દસ્તાવેજ જોઈએ છે આપણો.
મકાનના દસ્તાવેજ?
હા પપ્પા.
તો એને શું કરવા જ તારે ભાઈ?
પપ્પા, જરૂર છે, જોઈએ છે મારે.
અરે આ મકાનના લાખો કરોડના દસ્તાવેજ છે આપણી પાસે, પણ તું એમ જોઈએ છે એટલે એને શું કરવા છે તારે?
અને સાંભળ, તું દસ્તાવેજ તો એવી રીતે માગે કે જાણે તું એક છે ને દસ રૂપિયાની નોટબુક માગતો હોય. દસ્તાવેજ હું આમ કઈ રસ્તે રખડતા પડ્યા છે કે તું માગે ને તાર બાપુ આપી દે? શું કામ છે એ કે તો પેલા તું.
પેલા કામ જણાય.
તમે મને નહીં સમજો પપ્પા,
તને નાનેથી મોટો કર્યો, બધું સમજીએ છીએ અમે, પણ બસ તું બોલ દે કે આ દસ્તાવેજનું તારે શું કામ છે.
હું એક છોકરીને પ્યાર કરું છું.
શું?
એમાં ચોંકવા જેવી વાત શું છે? હું પ્યાર કરું છું એક છોકરીને.
અરે પણ પ્યાર કરવા વાળી આ ઉંમરે છે ને માણા કમાઈને બાપની પડખે ઊભા રહે, અને તું અત્યારે પ્યાર કરવાનો થઈ ગયો. કેટલું કમાસ તું? અને તને જે પ્યાર કરતો હશે એને તને પૂછ્યું નહીં કે તું હું કામ ધંધા કરે છે અને હું કમાય છે? એમને કોઈ પણ દીકરીનો બાપ તને દીકરી આપી દેશે અહીંયા?
મમ્મી, મારે દસ્તાવેજ ના કાગળિયા જે છે મારે એના નામના કરવા છે, ત્યારે એને વિશ્વાસ આવશે કે એ છોકરો મને દિલથી પ્યાર કરે છે.
તને શરમ નથી આવતી? હા, એ એક છોકરીના પ્રેમ માટે થઈને તું તારા બાપની કમાણીના એના તું દસ્તાવેજ માગે છે, તને એટલી ભાન નથી પડતી? તારે એ છોકરીને ન કહેવાય કે તું મને સાચો પ્રેમ કરતી હોય તો હું જે દિવસે પગભર થાવ અને મહેનતનું આપણે રૂમ રસોડું રહેશું ને ત્યારે હું તને લઈ જઈશ ને ત્યારે હું રૂમ રસોડું તારા નામે કરીશ. તને એટલી અક્કલ આવે છે કે એ તું દસ્તાવેજ માગે છે ને એટલે એ તારી સાથે પ્રેમ નથી કરતી, આપણા જમીન જાયદાદને ને આપણા પૈસાને પ્રેમ કરે છે. તને એટલી ભાન કેમ નથી પડતી?
પપ્પા પ્લીઝ મને સમજો પ્લીઝ પપ્પા.
દીકરા, તને આમાં સમજવાની કોઈ કોશિશ અમે નહીં કરીએ, કારણ કે અમને જે દેખાય છે ને એ તને નથી દેખાતું. અમને ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે એ છોકરી તારી મિલકતને, તારી દોલતને ચાહે છે, તને નહીં.
જો પપ્પા તમે મને દસ્તાવેજ નહીં આપો ને તો હું ઘર છોડીને ચાલ્યો જઈશ બસ.
શું? એક છોકરીના પ્રેમ ખાતર અને તું એને દસ્તાવેજ નહીં આપે તો તું અમારું ઘર છોડીને જતો રહીશ? તને આટલો મોટો કર્યો પેટે પાટા બાંધીને, ત્યારે છે ને તારો બાપ આટલા ઘર બાર વાળો થયો છે, અને તું અમને બંનેને ઘડપણે આમ એકલા મૂકીને જતો રહીશ? એ એક છોકરીને ખાતર તું એને કાંઈ નથી કહી શકતો કે હાલ આપણે બેવ જણ થઈને કંઈક કમાઈએ અને આપણે ઘર ઊભું કરીએ, મારા બાપનું ઘર હું આપણે નથી લેવું, એવું તું કાંઈ ન કહી શકે એને?
મમ્મી, અમારા પ્રેમની પરીક્ષા છે, એ જે મને પાર કરવા દો તમે પ્લીઝ.
આ પ્રેમની પરીક્ષા નથી બેટા, આ તારા પાગલપણની પરીક્ષા છે. એ તને છે ને, એ તને ચકાસે છે કે તું જો ઘર એના નામે કરી નાખીશ ને પછી એ તને ઊભો ને ઊભો કાઢી મૂકશે અને એ ઘરમાં રહેશે, એ તને કાંઈ ખબર પડે છે?
શારદા, આપણો એકનો એક દીકરો છે અને કદાચ એના સાચા પ્રેમ માટે જો આપણે બલિદાન આપવું પડે ને તો આ ઉંમરે આપણે આપવા તૈયાર છીએ.
આવું બલિદાન નથી આપવું આપણે.
મમ્મી રોમાં, મમ્મી તમે રડોમાં. તમે મને જેટલા વાલા છો ને એટલી સીમા પણ મને વાલી છે પપ્પા. પણ તમે મારું બસ એક કામ કરો, મને દસ્તાવેજ આપી દો પ્લીઝ.
સારું બેટા, તારા માટે છે ને અમે મા બાપ બંને કુરબાન થવા તૈયાર છીએ. તારે દસ્તાવેજ જોઈએ છે ને, મળી જશે કાલે તને. બસ લોકરમાંથી લાવીને હું કાલ બપોરે તને આપી દઈશ. બસ હવે રાજી?
પપ્પા બસ હું આજ સાંભળવા માંગતો હતો. દસ્તાવેજ બધા રેડી થઈ ગયા છે ને સીમા સીમા હજી ક્યાં છે? આવી નહીં હજી. અરે ઓ સીમા,
હાય વિકી.
હાય. જો સીમા, મારા મમ્મી પપ્પાને મનાવીને આ બધા જ કાગળ તારા નામના કરી દીધા છે. હવે બોલ, હવે તારે શું પ્રૂફ જોઈએ છે?
ના વિકી, મને કંઈ પ્રૂફ નથી જોતું. તું જીતી ગયો અને હું હારી ગઈ તારી સામે. લોકો રાઈટ જ કહે છે કે જેને આપણે પ્રેમ કરતા હોય ને ત્યાં ના જાઓ. તમારે ખુશ રહેવું હોય ને લાઈફમાં તો જે વ્યક્તિ આપણને પ્રેમ કરતા હોય ને એની પાસે જાઓ, તો તમે સક્સેસ થશો. એ વાત મેં માની લીધી આજે.
તો હવે?
તો હવે શું? હવે તને મારી હા છે.
અરે વાહ,
યા
ખરેખર સીમા, મને વિશ્વાસ હતો તારી ઉપર કે આ એક બધા બહાના છે, પણ તું રિયલમાં તો મને જ પ્રેમ કરે છે અને અંતે પણ મારા આ પ્રેમની જ જીત થઈ. સાચું ને?
યા.
રાઈટ.
આજે મને એ વાતની તો ખાતરી થઈ ગઈ કે જે સાચા દિલથી જો કોઈ છોકરીને પ્રેમ કરીએ ને તો એ છોકરી આપણને મળી જ જાય છે, જેમ તું મળી ગઈ મને.
એવું?
હા,
તને ખાતરી હતી કે હું તને હા પાડી દઈશ?
મને વિશ્વાસ હતો.
ઓ
ચાલ આપણે ઘરે જઈએ.
યા.